નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ શાંતિનગરમાં ગઈકાલે રાત્રિના સાડા આઠથી નવ વાગ્યાના સમયગાળા દરમિયાન બે પરિવારો વચ્ચે સામાન્ય બાબતે ઉગ્ર ઝઘડો થઈ ગયો હતો. આ ઉગ્ર ઝઘડાએ એવું સ્વરૂપ ધારણ કર્યું કે બે વ્યક્તિઓને લોહિયાળ ઇજાઓ થઈ અને તેમને તાત્કાલિક નજીકની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવ સ્થળેથી જે પ્રાપ્ત વિગતો થઈ રહી છે તેમાં બાબતો સાવ સામાન્ય હતી અને બંને પરિવારો ઉશ્કેરાઈ ગયા હતા અને તેમાં આ ઝઘડો થયો હતો. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
પરમાર ભૂપતભાઈ બાલુભાઈ પરમાર. હું શાંતિનગર શેરી નંબર એકમાં રહું છું. પછી સામાવાળા રહ્યા દિનેશભાઈ રામજીભાઈ ચાવડા, કલ્પેશભાઈ દિનેશભાઈ ચાવડા, પછી નાનો રહ્યો અને એની મધુ. ચારે જણે મને બે ફાર્મ માર્યો કે તારી છોડીને લઈ જવાની એટલે લઈ જવાની, તારે જે કરવું એ કરી લેજે.
શું કારણ? શું કારણ?
બસ.
તમારી દીકરીના સંબંધ બાંધેલો તો કે કઈ રીતનો હતો?
મારી છોકરીને એ લોકોએ મેલી વિદ્યા કરીને પરણાવી લીધી. એ લોકોએ ચારે મા દીકરાએ મેલી વિદ્યા કરી હતી. હવે તો દીકરીને મેલી વિદ્યા મેં દૂર કરી નાખી. હવે તો દીકરી અહીંયા એના ઘરનું પગલું પગલું નથી આવવું. એ કે લઈ જવી એટલે લઈ જવી. મેં કીધું આજે નહીં બને, કાલે નહીં બને. અને મારી દીકરી આમાં બે ફાર્મ વર્તન કરે છે. મારી દીકરીનું ચારિત્ર ઉપર એ લોકો ધ્યાન છે. પછી મારી દીકરીને હું એ છેડતી કરે છે. એ છેડતી કરતા બદલ મેં એ લોકોને બોલ્યો તો એ લોકોને બોલ્યો એટલે એ લોકોએ મને મારવા લીધો. મધુડી મધુડી બાડી, દિન્યો ચાવડો, કલ્પેશ ચાવડો અને નાનો.
કેટલો સમય પહેલા મેરેજ કરેલા હતા?
વર્ષ પહેલાં.
અત્યારે દીકરીએ શું કરેલું છે?
દીકરીએ દવા પીધી આ લોકોના ત્રાસથી.